શંકા, એ શંકા, લેડા તારે મોડ થાય જવાનું નહીં કાતે ના મેરા.
તૈયાર થઈ જાય, હેડો હેડો.
લેવડો, આપણે જવું તાનું મજા આવશે કી કર.
સાચી વાત, સાચી વાત.
તાણે તો શંકા, એ કાચના મેળામાં જઈએ પણ ચકદોરમાં બે ઉપર ક્યાં પડી જાય.
બેસું બધા.
ઓ કબા, તો કેવા બા?
હો, ચો લે છોકરા.
કાચના મેળામાં જઈએ, હેડો આપવું હોય તો લઈ જઈએ.
કાચકના મેળામાં તો જઈને.
ઓહો.
બરોબર.
હેડો, આપવું નહીં?
અમાર હારું તમારા અંગાત મેળ ના આવે જો.
અરે હેડો હેડો, ખાલી એક વખત આવો તો ખરા, મજા મજા આવી જાય.
મારી જવાની તો ઈચ્છા છે, પણ આપણી ગેંગ હોય ને તો મજા આવે મન તો.
હા, અમારી ગેંગ હોય ને તો અમને મજા આવે.
હા, એક વખત અમારા અંગત આવી જોવા, ખાલી છોકરો અંગત મજા કેવી આવે.
અલે પણ તમે છોકરો એ છોકરો કેવો હોય.
ચલો ખાવા આપવું એટલે લઈ જઈએ.
ના ના, છોકરો જી આવો તમે, તો મારી ઉંમર થઈ અમુ, તમે તાર ફળો શાંતિથી હો.
એ હા, તને આવજો તો અમે જઈએ છીએ.
હારું હો.
એ હા.
અલખાજી, મને તો બહુ ઈચ્છા છે જવાની, પણ આ ટોટકી આવું કોમ આવતા નહીં.
વાત સાચી છે, પણ આમ આપણે જે ગેંગ હતી ને પેલા, એ ગેંગ વાળા તૈયાર થાય તો હું એ તૈયાર છું આપવા.
પણ હારું, એ તો હવે હના તૈયાર થાય, બધા આપણા જેવા હરખા ના હોય ને, આવું બધાના એ ઉંમર થઈ જઈ છે, બરોબર.
આપણે જઈને કહીએ ચમ ના તૈયાર થાય, ઈવન આપવું હોય મેળામાં તો તૈયાર થઈ જાય.
અરે તૈયાર તો થઈ જ હોય, એમ તો આપણે બે તૈયાર થઈએ તો બે છીએ નહીં તૈયાર હોય, અને તમે અંગાથી છો તો હું તૈયાર જ છું. આપણે રેડી ને કરીએ હેડો.
એ તૈયાર આપણે કહીએ બરોબર, પણ એ તૈયાર થાય ના થાય, આપણે બે તો જઈએ જ મેળામાં.
આપણે પેલા નટુજી કીએ હેડો, નટુજી પાસે જઈએ, નટુજી કી આપવું છે તો લે હેડો.
હો બરોબર છે.
જઈએ, રાતે જઈએ તાનું.
હો.
શું કેવું છે?
હવે હેડો, હું નટુભાઈ કી આવું તાન.
આપણે બે જઈએ, શું કરવું છે તાનું?
આ તેડો બે બે જણા.
અમે લેડો તા.
હો હેડો. ભાઈ
અરે ખાજી, ઓ ખાજી, અરે રેસો.
અરે ભીખાભાઈ, અલ્યા ભાઈ, અમે તે આયોજન કર્યું છે તે નટુભાઈ ના ઘેર જતા હતા ને તમારા તમે હોમાં મળી ગયા, તમારે ઘેર આવવાનું હતું અમારે કેવા.
રોમ રોમ ભાઈઓ, હનુ આયોજન કર્યું છે? એવું હતું? આ હું તો હેતરમાં જતો હતો, કીધું હવે ઘેર જઉં તાણ.
અલ્યા પેલો નહીં, એનો છોકરો બે જતો તો મેળામાં, તે અમન કી લે હેડો આબુ હોય તો, પણ અમે તો ના પાડી, કીધું અમારી ગેંગ હોય ને તો વાત જ જુદી છે.
હા, ચમ?
કોણ
અરે યાર, ના પડાતી છે, મારે ઘણી ઈચ્છા છે જવાની તો.
આ તે કેવા જ નીકળ્યા છીએ અમે.
તમારે આવવું છે ને કાચોક ના મેળામાં?
આ જો
હોવે મારે આબુ છે.
આજે રાતે કાચોકના મેળામાં જવાનું છે, તૈયાર થઈ જો તે.
આ નટુજી ઘેર જ જઈએ છીએ અમે. એ નટુજીને તૈયાર કરવા જ જઈએ છીએ કે હેડો તમે, કારણ કે
લેડો હેડો હેડો, ધોતી પહેરાવીને લેતો આવું.
લેડો તમે હંગાત હાલ.
લેતા જ પડશે કે રાતે રોકાવાનું છે આખો દાડો.
એવું છે
તાન
હોવ,
ખરેખર?
ઓહો,
પણ યાર આપણા જૂના ભાઈબંધો બે ત્રણ હજી લેવા પડશે યાર,
વાત સાચી, વાત સાચી છે.
આપણા અમે જો બધી આપણી ગેંગ છે જે આપણે જતા ને પેલા સિદ્ધપુરના મેળામાં, એ બધા અંગાથી જવાનું છે.
એમને મજા ના આવે મેળામાં. ઓવો ઓવો, બધા હોય તો મજા પડી જાય,
અને આપણી જૂની ગેંગ હોય ને એની તો વાત જ આખી અલગ છે ને ભીખાભાઈ.
પણ હું એમ બે દેવું પડશે.
અરે
અરે તમને મોટી ચકડોળા ઈમો બે હારું,
ના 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 ના, ચકડોળમાં નહીં, આપડે તો હોળિયામાં જ.
કશો વાંધો નહીં, હોળિયામાં બે હારશું તમને,
અરે તમને ભીડમાં બેહવું એમાં બે હેડો ને તે તાર એનું હું ચિંતા કરો?
લેહેડો લેહેડો, આપણા જૂના ભાઈબંધોને બોલાવીએ અને બધા હંગાત જઈએ.
તમે એક કામ કરો, સાંભળો મારી વાત, સાંભળો તમે.
આ ગાડી ગાડી,
ગાડીનું કરીએ પેલા મારી વાત સાંભળો.
હા.
તમે છે ને ઘેર જઈને ઉઘરો બુગડો ને બધું તૈયાર કરી દો, અમે પેલા નટુજી ઘેર જઈને કહીને આવીએ છીએ. અને પેલા
અરે હું હાલ જો અને હાલ આવું, કોઈ ના આવું બાવું નહીં, એમને હાલ લુગડો લઈને આવતો રહું.
હા એ તો એ જઈને નાશું.
કશો વાંધો નહીં.
લેહેડો હેડો,
લેડો અમે પેલા તૈયાર થઈ જાઓ, અમે નટુજી ની જઈને પેલા તખાને કેવું પડશે.
કશો વાંધો નહીં.
હો લો
ઓહો, આ જો કામ નટુભાઈ ની મોજડી આ પોર લઈને આતા મેળામાં, તમે તમને ખબર છે પોર મેળામાં એટલી દીધી.
આ ધૂળ ખાઈ છે હો એ એટલી.
ઓ ઉપર, અરે નટુભાઈ, અલ્યા નટુભાઈ, આ હું કરો છો તમે?
આવો. બોલો અળખાજી, આવો. બોલો, આવો.
અને ડોશી ક્યાં જઈ હતી? આ વાળવા મંડ્યા છો.
અલ્યા ડોશી છોય ને હેતરમાં જઈ હતી.
તમે આખો દાડ આ ડોશીની ગુલોમી જ કરવાના છો? નાના
અલ્યા ભાઈ ગુલામી નહીં કરતો, આ તો ખાવા બેઠો હતો ને એટલે થોડો હેઠવા પડ્યો તો એટલે કીધું થોડો આઘો કરી દઉં આમ કરીને.
તાન એવું થઈ બરોબર.
વચ્ચે પગમાં ના આવો કે યાર,
અરે
શું થઈ ડોશી તે
એટલે.
ઓમ આવો ખોનકી વાત થઈ યાર.
હા બોલો બોલો. એ બહુ ખાનગી આપણે ત્રણ જણા છીએ, બોલી જાઓ તમે તામ મન ફાવે એમ.
અરે પેલા બે છોકરા નહીં પેલા ના,
કુના શું થયું?
અરે એરિયા જોઈ છે સિદ્ધપુર જતા હતા તે મને કી લેહડો કે અમે બે ચા પીતા હતા
ઓ તમારી એટલે એને શિવપુરામાં મેળમ જાય છે.
મેળામાં યાર.
કોણ જ્યાં તા આપા કાચોકના મેળામાં કેવી મજા આવી હતી ખબર છે તમને?
ઓ જબ્બર વાળી મજા આવી હતી
તે આયરા કી મળીએ જવું છે, મેં કીધું મળીએ જબરજસ્ત જવું છે. આમ
વાળું. અને ખબર પેલી હું ચકદોડ ઉપરથી ભૂઈ પડ્યો.
તો ખબર છે અમે તમને દવાખાને લઈ ગયા તા પાછા,
ઓવા
ધોતી બોતી બધું ફાટી લબડી પડી હતું.
વાળું યાર.
પેલા દવાખાને ધોત્યું બોત્યું મેલીને આવતા રહ્યા હતા, નવું પહેરાયું તાન તો ઘેર લઈને આયા.
જેલ લઈને આવ્યા
પણ અળખાજી તો હા બોલો,
પણ હોભળો મારી વાત, હું એવું નહીં કરવાનું પાછું, આપડે
મજા જ કરવાની છે હું તો આપણા ભાઈ.
મજા જ કરવાની છે.
ભીખાન તૈયાર કર્યું છે
બરાબર
ઓહો,
આપણે તઈ, બરોબર.
ત્રણ જાય. હા
હજી પેલા તખાને કેવું પડશે, આપણા આખી ગેંગ છે ને એ બધાને ગાડી જવાનું છે.
તો તમે ના આવો તો તખાજી કહેતા હો તો મજા મજા ને મજા મેળામાં.
અને ગાડી તો કોકની કરશું આવે ને, બધાને એક જ ગાડી જવાનું છે, મજા કરવા જ જવાનું છે.
એ તો ગમે તે. હા હા મજા કરો. તો તાણ હું તૈયાર થઈ જાઉં?
તૈયાર થઈ જાઓ આમ.
કેટલા વાગે આપણા?
આપણે હોજી નીકળીએ 100 125 વાગતાના, એટલે રાતે પહોંચી જવું.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં,
શું કેવું છે?
તમે તૈયાર થઈ અને ગમવા આવો, બરોબર?
કશો વાંધો નહીં.
શું કીધું?
ગોમમાં નહીં, આપણે તખાની આવી જાવ ને પછી બધા એ ભેગા થઈને ચા બા પીને પછી નીકળીએ.
કશો વાંધો નહીં તે
શું કેવું છે?
હા બસ, તો એક જગ્યાએ આપણે રાખો,
બરોબર છે.
તખાની આવી જજો.
હવ
કશો વાંધો નહીં.
શું કીધું?
હા હો,
અમે તખાને ભેગા થતા એને કહેતા, બરોબર?
હા તો કશો વાંધો નહીં, આવડો.
તે તૈયાર બૈયાર થઈ ગયો, લુગડો એક લઈ લેજો, રાત્રે વાંચી કર પાછું.
એ સારું.
પાછું
શું કીધું છે પાછું?
હા
ઓહ, રાત્રે વાંચો છે પાછું. ઓહ, હું કહું ને એટલે ના ના પાડી યાર, આપણે કહીએ એટલે તૈયાર થઈ જ જાય.
તખુભાઈ તો પાછો જોર શોખ છે પાછો મેળાનો. નાના
અરે એ તો જબરા શોખી છે, એ તો ચકદોળમાં બગદોળમાં બે આવી છે, બધોમાં મનતાળીમાં બીક લાગે છે.
તાણ મને જોર બીક લાગે છે પેલી.
અરે એ તો પેલી ઓમ કપરા કાપી પેલું લઈ ફરતું ગોળ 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 ગોળ.
ઓહો
આ મન તો બેહેલો જ છે, મને તો ચક્કર આવી ગયા. હું તો કીધું અમલા બે બા તાણી આમ બે હાય ચક્કર આવું મરી ગઈ.
તાણ બધાને કીધું છે, પણ આ તખુભાઈ ના ના પાડે ને તો સારી વાત છે.
અરે તખુભાઈ ના પાડતા છી, હું કહું એટલે ના પાડ. હંગાથી બધો જવાનું છે.
અરે તખુભાઈ,
એ બોલો બોલો.
આ તો ઘેર જ છે લ્યો.
રોમ રોમ ભાઈઓ.
હા લ્યો, આગા તો મારા ટોટિયાનો દેખાણો નહીં. આહા,
આ ટોટિયા લઈને જો ને ઘણો છો યાર.
અરે ભાઈ, અમે એક વાત કહેવા આવ્યા છીએ.
આ તો તાન શું છે?
આજે બે જણા ભૂલા ઘણા દાડે પડ્યા છો એટલે વાતમાં કોક છે.
પેલા બે નહીં, પેલા અમારા ઘર આગળ બે છોકરા
પેલા શેઠભાઈ ના યાર તમે ઓળખતા નહીં.
હા હા હા, ઓળખ્યા ઓળખ્યા, પેલા જેઠભાઈ ના ને.
ઓહો
એ એના બે જતા હતા સિદ્ધપુરના મેળામાં, તે અમન કી લેહડો તાણ.
ઓહો, એ તો છોકરા છે તે જોય, પણ આપડે તો હવે ઉંમર ગઈ.
પણ આના કી મારા બહુ જ આમ જવાનું બંધ થઈ ગયું છે અને મને થઈ ગયું હતું.
અરે તમારે ઈચ્છા હોય તો હેડો મુએ આવું, કારણ કે મુએ બેઠો બેઠો કંટાળે છું, થોડું ફરી આવીએ.
એ અમે બે જણા બધાને કહેતા કહેતા જાય છે, આપણી જૂની ગેંગ પોર જઈ હતી ને.
હા,
કોણ કોણ આબાના દીધે?
નટુભાઈ છે, પેલા ભીખોભાઈ છે, પછી તમે છો.
કયો નટિયો?
હા, આપણા 5 જણાની ગેંગ નહીં.
નટિયાને કહેજે કે પૈસા બધા લઈ લે, નકર એ તો થોડો મારવાડી જબાવો.
ઓહો, વાત સાચી છે અમારી તમારી.
હવે પૈસાનું ટેન્શન લઈ લેવાનું, એ તો થઈ પડશે.
એટલે એટલા બધા જઈએ તો પૈસાની ઢૂંઢ પાડવાની હોય, ખાવાનું પીવાનું મજા કરવાની હોય.
હા,
પેલા ગોળ ગોળ ફરક ઈમો બેવાનું, પેલું કૂદવાનું આવે ઈમો કૂદવું પડે પછી.
કોણ ખબર છે? એટલે પેલી ચકડોળ ઉપરથી ભૂલ પડે છે, દવાખાને આપણે લઈ જવા પડ્યા હતા, પૈસા નતા લાયા, ખબર છે કે?
હા હા, એટલે જ કઉ છું કે નટિયો તો કિંગો ચા.
અને અને પેલી વખત તમને ખબર છે, આ હોય મને પેલી ગોળ ગોળ પેલી ફરે છે ને, એમાં મને તો બે હાથ દીધો હતો. આ મને તો મગજ એવું ફરવા આમ ઉતર્યો તો મને તો આમ થાય તો મને તો આમ વોમિટ થાય એવું થઈ ગયું. આ વખત તો નહીં બેહો ભાઈ આપણા.
એ 10-10 રૂપિયા દો આ બધા બેહવાનું.
પણ નટુભાઈ, શેરડી આ વખત લાંબી છે ઢગલો.
આ ત્રણ જણા ભાતી દેખાય તો શું હો? કીધા પ્રમાણે હાલા કોમ તો કર્યું તો ખરું કરે બધાએ.
ના નટા, મજા મજા ને.
હો ભાઈ, મજા ઘણી મજા, ભગવાનની મહેરબાની છે આપડે તો.
આ વખત તો કહેતો તો આ વખત તો 4-5 પારીઓ છે લડી લાવવાની છે.
તૈયાર થઈ ગયા?
અરે આપણે કે ના થાય બનતું છે.
હવ ખરું કર્યું. જૂની ગેંગ હોય તો જ મજા આવે. જો એક આદો ઓછો થયો તો બધી મજા કોની ફરી ગઈ.
હા બરોબર, કમ્પ્લેટ કમ્પ્લેટ.
બરાબર તૈયાર થઈ ગયા કમ્પ્લીટ? તો બસ
અને ભીખો ખાલી શીખર ઘેર જ્યો છે રૂગડો બદલવા, ટિકિટ આવતો છે.
કશો તો નહીં, તો વાંધો તે આપડે.
એ તો વાંધો નહીં, આપડા હે ને જો હું લઈને જવાનું છે કે પેલા.
એ નક્કી કરી દો પેલા આપડે હું લઈ જવું.
અળખાજી, અમારું કેવું થાય છે તમારે બોલો?
મારું તો એવું કેવું થાય છે કે ગાડી લઈને જાવ તો મજા સારી આવે ગાડીમાં.
અલ્યા ગાડી વાળો અત્યારે બે બે 2500 1000 2500 રૂપિયા પૈસા ભાડું લેશે.
અળખાજી, એ વાત સાચી છે હો.
જો
એટલું તો મારું અમે તા.
જો તમારું બાઈક તો સર, મારા સર, ઓને સર,
સર નટુભાઈ તમાર
એ તો હું તો કોકના પાછળ બેસી જાય હતો.
તો પેલા છે ને ભીખાનું,
કશો વાંધો નહીં, સૌથી સારું તાર.
ભીખાનું છે ને યાર, ભીખા પાછળ તો બેસી જવાનું.
આલ્યા શ્યામ ગમે તે કોક બી હાલે જો મને વાંધો એ તો
ચાલ
મારા બાઈક પાછળ તમે બેસી જજો, બરોબર?
અલ્યા
એ તો પેટ્રોલ ના હું પૈસા આપી દે
બરોબર,
પેટ્રોલના 500 રૂપિયા હો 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 ગણીએ તો ચાર બાઈકમાં 500 રૂપિયા પેટ્રોલ જશે, એવું થશે. હા શું થશે એમ હોય ચાલ.
થઈ જાય છે તાર. હવે
ગાડીમાં તો 2000 2500 રૂપિયા અત્યારે ભાવ ચાલશે, અને મેળો છે એટલે તો વધારે લે ભાવ.
વધારે વાત સાચી છે.
વાત સાચી છે,
ચાલ
અને આપડે રોકાઈએ તો બધી ગાડી વાળો થોડો ઉભો રહે યાર.
એ વાત સાચી.
આખી નાઈટ ના રોકાવાના ભાવ લે, બીજો અલગ પૈસા લે.
અને આપણું સાધન લઈ જાય, આપણે કોઈ ચિંતા નહીં. હા,
તો એમ કરો તાણ, બાઈક લઈને જ આપડે જવું છે ને, તો કશો તો નહીં તાણ.
બાઈક લઈને
એમ કરો, અમે ડોશીને બે જણા સારની પોટલી કરી આવીએ તો સુધી
આ તો 100 વાગ્યા આવી જજો તા.
તમારે ત્યાં વળી ડોશીનું લઠ્ઠું જૂથ ના, તમે ઓમે ડોશીના પેલા એ જ છો, ગુલામ જ છો.
કશો તો નહીં. અલ્યા શું કરીએ યાર?
એટલે ઢોરનું તાર જુઓ, આપડે જોતું નહીં,
હા તો સારું, ખટકો રાખીને જો ને, આવો ફટ લઈને વેળાએ
હા તો કશો તો નહીં.
આપડે લેબડા આવી જજો 100 વાગે.
હા કશો તો નહીં.
શું કીધું?
હા 5:30 વાગે આવીને હું તો બેસી ગયો હવે.
ચોકડી આવી જજો તઈ તાર.
કશો વાંધો નહીં, લેડો
કુબા તમે પાછા આવી જજો વેળા છતાં.
આ મને તો ના કે ના કેવું પડે.
ઓહો પાછા
લેડો, તો આપણે ઘેર થઈને તૈયાર થઈ જઈએ. લેડો,
અમે જઈએ પાછા, અમારે લુગડો બુગડો ભરવાનો છે થેલામાં પાછો.
હા હા હા, અને રૂગો હારો ભરી ગયો બા.
કશો વાંધો નહીં,
નવો નવો ભરવાનો છે આ વખત તો. તમે 100 વાગે ભૂલો ના બા.
એ ના પૂરો આવી ગયો 6 વાગે.
હવે
સારું આવી જજો પાછા.
ચોકડી આવજે, ચોકડી
હા હા, ચોકડી ચોકડી.
હો, ભૂલો ના. લ્યો, તૈયાર થઈ ગયા બધા.
હા, હવે ઓહો હો હો હો, ભલા આદમી તો કે તખોજી વેલા વેલા આવીને બેસી જશે અને હાળું મીટ આવી મળે તો 5:30 વાગે ને, પણ તખોજી જોણે 4:30 વાગે આવીને બેસી જવાય ને. હાળું મને એવું લાગે છે ના ભાઈ, ના તો ચાવી ભરાઈ તો દઉં ખૂંટી ઉપર, નકર પાછી ડોશી આવશે તો પાછી ચાવી ખોલશે કે મારો ઓછો ડોશો ઘર વખીન છો જતો રહ્યો છે. ભાઈ મને એ બોકડા દઈને બેહવા દે હવે. આશ આ તો જઈને દો કાર્તકના મેળામાં ચકેડી ચકડોળ ને ભમેળો રમકડો રકાબી કપ ને બધામાં બેહું સાથ. તો તમે જો અલ્યા આ મૂર્ખો વેલા વેલા આવીને હુઈ ગયો છે, તો કલાક ઘેર ઊંઘ લઈને આવ્યો હોય તો અલ્યા શેમ હુઈ જાય છે?
અલ્યા નટા ચાંદનો આવું છું, નટા ખટા નટો એટલો ખોટો છે.
ઓય જવાનું છે મેળામાં ફરવાને, પાછો ઊંઘી જાય છે ઓય આવીને.
એ તું તો એમ કહેતો હતો કે 3 વાગે આવ્યો, હું તો 3 વાગ્યાનો આવી બેઠો છું, પણ હજુ કોઈ આવ્યું જ નહીં.
હું તો ભેંસો પાઈ સાર ને બાર નાસીને આવ્યો છું હવે.
આ જો જો પૈસા કેટલા લાયો છું જો.
હો ઘણા બધા છે.
આપડે તો પેલા ચકડોળમાં બેવાનું, પેલું ગોળ ગોળ ફરે ઈમાં બેવાનું અને પકોડી ખાવાની. ગઈ રાતે પણ પકોડી ખાવાની.
વાત તો તું 100% સાચી બોલે છે.
અને પેલો ભીખો કહેતો ખબર છે મને?
હું કહેતો તો
એમ કહેતો હતો કે તમે મેળામાં જેટલું ખાવું હોય ને એ બધું ખાવાનું, પૈસા કે હું આલો. ભીખલો મને એમ કહેતો હતો.
એના વાદે રતા નહીં, નકર પોર એને શું કર્યું તું તમને ખબર છે? પેલું આપણે પેલું ખાવા જેવું કહેવાય, પેલું આટલું પેલું જાડું હતું, પેલા બિસ્કીટ જેવું.
એ બધી વાત જવા દો, પણ પેલા બધા કેટલા રહ્યા?
હા એ તો હું કઈ નીકળ્યો તો ઘેરથી તો કદાચ આવતા જશે.
આ થેલો તો લુગડો બુગડો ભરી દીધો. આ તો નહીં રાત્રે વાન થાય થોડી. અમે હેડવા દે મને તો. અરે શોથી આવ્યો તું?
રમવા જવું હું તો ગમો.
રમવા ગયો તો?
અને આ થેલી લઈને જાય ડે.
ખબર હું જઉં છું મેળામાં અને તું આપડા ઢોરણ વર રાખજે અને સાર પૂરો કરજે એવું કીધું.
ના,
અમે ભાઈબંધો ભાઈબંધો જઈએ છીએ તે જઈને આવીએ.
મારે તો મેળા આવવાનું જ છે. નહીં કો, મારે તો મેળા આવવાનું જ છે. મારે તો મેળા આવવાનું જ છે.
નહીં તાર અલે આ ગોડા તારે તો છોય નહીં લઈ જવાનો.
મારે મેળા આવવાનું જ છે. તમે એકલા છેલરી ખો, મારે નહીં ખાવાની. મારે મેળામાં આવવાનું જ છે.
ના તું ઘેર નહીં લઈ એ તો ભાઈબંધો ભાઈબંધો જવાના.
ના, મારે તો મેળામાં આવવું જ છે. મારે તો મેળામાં આવવું જ છે.
નહીં આપવું હે.
ભિખારી
મેળામાં આવવું જ છે.
એવું કરો તો હેડો કચરો.
મારે મેળામાં આવવું જ છે.
આ જોજો, આ મને હેડવા દેશે મેળામાં જોજો.
અરે તમે તો જોર ઉપાધિ લાયા છો, આવાને ચોઈ આ ચકરી.
મારે મેળામાં આવવાનું હોય. મને મેળામાં મને મેળામાં લઈ દો, મને મેળામાં લઈ દો, મને મેળામાં લઈ દો,
હા
આ જોજે.
હું કહું
હા, આ જોજો અરખાજી, આપણે ભાઈબંધો ભાઈબંધો જીતા નહીં કીધું,
મને મેળામાં લઈ દો. મારે આવવાનું જ છે.
વાત સાચી, પણ આ ચકરી તમે છો, આ ચકરીને ઓઠા ઓઠા આવતા રહ્યા હોય તો આ નોબત ના આવત તમારે વળી.
મારે પકોડી ખાવાની.
પણ આ ઘેર નતો, પણ શોકણ થી આવ્યો એ જ ખબર ના પડી મને.
આમાં શું કરશું? આમાં લઈ તો લેવો પડશે.
એવું? હા હા, તા ઉભો થા, ઉઠ.
હા, મારે આવવાનું. હારે
આ તારું ચડું બડું કાઢીને પેન્ટ પહેર લે.
હું હાલ જ આવું, જતા ના હતા.
હારું હારું, જાય પેન્ટ પહેર લે.
હાલ
તમે તો બહુ વાર કરી તકુ ભીખાજી, પેલા બધા વાટ જોઈ રહ્યા છે નટુભાઈ બધા બધા ચારના 4 વાગ્યાના તૈયાર થઈને બેહી રહ્યા.
આ મુયા આવતો તો આ ઠેલો ભરી કાઢ્યો મીઠો. કશો વાંધો નહીં,
કલાક થયો તમારામાં તમારામાં. અને બાઈક આમ લીધું છે કા?
કશો વાંધો નહીં, હું તો બાઈક લઈ લઉં છું. બધાને કહે દે બાઈકો લઈને તૈયાર થઈ જાય બેઠા હોય તો.
એ તો બાઈકો હું કહી દઉં છું ને, તે બાઈકો લેવા જ્યાં છે.
આઈ ગયો પેન પેરી કમ્પ્લેટ.
આ આઈ જજો તમારી ચકરી તો.
આ ચકરી નહીં, આ કોઠી જેવો છે.
તમારે પણ વાની હોર રાખવી પડે. અમે બધા કશું વાની હોર નહીં રાખીએ. ચોખ્ખું ખોવાઈ જાય ને તો અમારે કશું નહીં.
હું તો
કશો વાંધો નહીં, તો મેળા ભરે જાય મહુ વળી લેડો.
પણ તમારે પડી તમારે ડોશી પાછી પેલી એ છે પાછી.
બાઈક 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 જ બાઈક ગાડી પમ
કશું એ નહીં. તું સોનું
હા,
પમ પમ પપમ પપમ
મોન, અલ્યા અલ્યા સોનું મોનું બે તાર તો બેહી રહેવાનું છે શેરી. હું પો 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 કરીને કઈક લમણો નહીં આવ્યો હમણાં.
તમે બાઈક લઈને આવો, હું જઉં છું.
હેડો હેડો.
પકોડી ખાવાની પાછી.